ચલો તો શરૂઆત કરીએ. આહારના ઘટકોની અંદર કેટલાક પ્રશ્નો છે, જેમાં વિકલ્પો. ચલો આહારના ઘટકો, આહાર એટલે કે ખોરાક, ખોરાકના ઘટકો ની વાત કરવામાં આવે તો એમાં વિકલ્પો છે. વિકલ્પ નંબર 1, નીચે પૈકી કયો આહારનો ઘટક નથી? આહારનો ઘટક નથી. આહારમાં મુખ્ય ઘટકો કયા છે? પ્રોટીન છે તો હા, ચરબી છે તો હા, કાર્બોદિત છે તો હા, ક્ષારો છે તો હા. કયો નથી? તો કે પાણી. કોણ છે? પાણી એ આહારનો ઘટક નથી. આહારનો ઘટક કયો નથી? તો પાણી. બરોબર. પ્રોટીન છે, ચરબી છે, કાર્બોદિત છે. ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવા માટે શાનો ઉપયોગ થાય? સ્ટાર્ચ. સ્ટાર્ચ ખાદ્ય પદાર્થ, ખાદ્ય પદાર્થ એટલે કે ખોરાક. ખાદ્ય પદાર્થ એટલે શું કહેવાય? ખોરાક. અને ખોરાકનું પરીક્ષણ કરવા માટે, પરીક્ષણ એટલે કે તપાસણી, તો પરીક્ષણ એટલે કે તપાસવું, તપાસણી કરવી. તો એમાંથી તપાસણી કરવા માટે ખાદ્ય પદાર્થોની અંદર સ્ટાર્ચનું પરીક્ષણ કરવા માટે, સ્ટાર્ચનું પરીક્ષણ કરવા માટે કોપર સલ્ફેટનો ઉપયોગ થાય, બી કોસ્ટિક સોડાના દ્રાવણનો ઉપયોગ થાય, ત્રીજો આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય, ચોથામાં સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણનો ઉપયોગ થાય. ત્રીજા નંબરમાં છે આયોડિનના દ્રાવણનો ઉપયોગ થાય. કોનો? આયોડિનના દ્રાવણનો. જો સ્ટાર્ચની વાત કરવામાં આવે તો કોણ યાદ રાખવાનું? સ્ટાર્ચની વાત કરવામાં આવે તો આયોડિનનું દ્રાવણ. કોનું દ્રાવણ? આયોડિનનું દ્રાવણ. કયા આહારમાંથી કાર્બનિક વધુ પ્રમાણમાં મળે છે? એ દાળ છે, બી શાકભાજી, સી ભાત અને ડી ફળ. તો દાળ એ કઠોળ વર્ગમાં આવે. શેમાં આવે? કઠોળ વર્ગમાં. ફળ ફળાદી એમાંથી આપણને વિટામિન્સ મળે. શાક અને શાકભાજીના ફળ ફળાદીમાંથી વિટામિન્સ મળે અને ભાતમાંથી આપણને વધારે પ્રમાણમાં તેને પ્રાપ્તિ થાય છે કાર્બોદિત. દાળ એ શેમાં આવે? કઠોળમાં આવે. કઠોળમાં આવે એટલે એમાં તેમાં વધુ પ્રમાણ હોય, પ્રોટીન હોય. શાકભાજી હોય તો શાકભાજીમાંથી આપણને શું મળે? વિટામિન શું મળે? વધારા પ્રમાણમાં શું હોય? વિટામિન છે. ભાત હોય તો ભાતમાંથી શું પ્રાપ્ત થાય? તો કાર્બોદિત. ભાતમાંથી શું પ્રાપ્ત થાય? વધારે પ્રમાણમાં કાર્બોદિત. પછી ફળ છે, ફળમાંથી આપણને શું મળે? તો વિટામિન ફળમાંથી મળે છે.
તૈલી પદાર્થમાંથી આહારનો કયો ઘટક મળે છે? તૈલી કોની વાત કરવામાં આવી છે? તૈલી પદાર્થ. કાર્બોદિત આપણને શેમાંથી મળે? તો ભાતમાંથી મળે. શેમાંથી મળે? ભાતમાંથી સૌથી વધારે પ્રમાણમાં કાર્બોદિત મળે, બરોબર. ત્યારબાદ પ્રોટીન. પ્રોટીન આપણને શેમાંથી મળે? તો કઠોળમાંથી મળે. શેમાંથી મળે? કઠોળમાંથી. વિટામિન શેમાંથી મળે? શાકભાજીમાંથી. શેમાંથી? શાકભાજી અને ફળોમાંથી. તો બાકી શું રહ્યું? ચરબી. ચરબીમાંથી આપણને શું મળે છે? તો તૈલી પદાર્થો મળે છે, બરોબર. કોને સંપૂર્ણ આહાર કહેવાય? સંપૂર્ણ આહાર. તો સંપૂર્ણ આહાર એટલા માટે બધા જ પ્રકારના દ્રવ્યો પ્લસ તત્વો હાજર હોય, દ્રવ્ય, તત્વો અને ક્ષારો હાજર હોય તો આને શું કહેવાય? સંપૂર્ણ આહાર. સંપૂર્ણ આહારમાં ધાન્ય હોય, કઠોળ હોય, ફળો હોય કે દૂધ હોય, તો દૂધમાંથી આપણને બધા જ આહાર મળે. વિટામિન સી એકલું ગેરહાજર હોય. વિટામિન સી એકલું દૂધમાં શું હોય? ગેરહાજર હોય. બાકી બધા જ પદાર્થો દૂધમાંથી પ્રાપ્ત થાય છે. ધાન્યમાંથી કાર્બોદિત મળે, કઠોળમાંથી આપણને પ્રોટીન મળે, ફળોમાંથી વિટામિન્સ મળે. સૌથી વધારે પ્રમાણમાં જો બધા જ પદાર્થો મળતા હોય એવો પદાર્થ કયો? તો દૂધ છે. કયો છે? દૂધ. ત્યારબાદ નબળી આંખની દ્રષ્ટિ અને રાત્રે ઓછું દેખાવું કયા વિટામિનની ઉણપથી થાય છે? નબળી આંખની દ્રષ્ટિ, નબળી એટલે કે આંખનું દેખાવાની ઓછી ક્ષમતા, કે આંખમાં દેખાવાની ક્ષમતા કેવી હોય? ઓછી, બરોબર. રાત્રે ઓછું દેખાય એ કયા વિટામિનની ઉણપથી થાય છે? Vitamin A, vitamin B, vitamin C, vitamin D. તો વિટામિન એ. વિટામિન એ ના ઉણપથી, વિટામિન એ ના ઉણપથી આંખમાં ઓછું દેખાય છે. તો એથી કયો રોગ થાય છે? તો રતાંધળાપણું. કયો? રતાંધળાપણું. વિટામિન એ ના ઉણપથી થતો રોગ કયો છે? તો રતાંધળું. બી ના ઉણપથી થતો રોગ કયો છે? બેરી બેરી. કયો રોગ? બેરી બેરી. સી થી સ્કર્વી અને ડી થી સુક્તાંગ. એટલે વિટામિન એ ની ઉણપથી થતો રોગ કયો છે? રતાંધળાપણું. રતાંધળાપણું એટલે કે રાત્રે ઓછું દેખાવું. વિટામિન ડી ની ઉણપથી થતો રોગ કયો? વિટામિન સી થી સ્કર્વી, બેરી બેરી, વિટામિન બી થી સુક્તાંગ, વિટામિન ડી થી ગોઈટર, આયોડિન ના ઉણપથી થતો રોગ છે. તો વિટામિન બી થી ઉણપથી થતો રોગ કયો છે? બેરી બેરી. બેરી બેરી રોગ એ બેરી બેરી રોગ વિટામિન બી ના ઉણપથી થતો રોગ છે.
કયા વિટામિનની ઉણપથી દાંતના પેઢામાંથી લોહી નીકળે છે? કયા વિટામિનના ઉણપથી દાંતના પેઢામાંથી લોહી નીકળે છે? તો વિટામિન એ થી ઉણપથી આપણને થતો રોગ કયો? તો આંખોમાં ઓછું દેખાવું. કયો? આંખોમાં ઓછું દેખાવું અથવા તો એને રતાંધળાપણું કહેવાય, રતાંધળાપણું કહેવાય. વિટામિન બી થી કયો રોગ થાય? તો સ્કર્વી નામનો રોગ થાય. વિટામિન બી થી કયો રોગ થાય? સ્કર્વી નામનો રોગ. વિટામિન ડી થી કયો રોગ થાય છે? સુક્તાંગ. કયો રોગ થાય? સુક્તાંગ. વિટામિન બી થી કયો રોગ થાય? તો બેરી બેરી. આપણને શું કીધું છે? કયા વિટામિનની ઉણપથી દાંતના પેઢામાંથી લોહી નીકળે છે? કયા વિટામિનના ઉણપથી દાંતના પેઢામાંથી લોહી નીકળે છે? તો વિટામિન સી, વિટામિન સી ના ઉણપથી દાંતના પેઢામાંથી લોહી નીકળે છે. અને વિટામિન સી સૌથી વધારે પ્રમાણમાં શેમાં હોય છે? તો ખાટા ફળોમાં. શેમાં? ખાટા ફળોમાં અથવા ખાટા પદાર્થોમાં સૌથી વધારે પ્રમાણમાં વિટામિન ડી હોય છે. ત્યારબાદ કયા વિટામિનની ઉણપથી હાડકા વાંકા અને પોચા વળી જાય છે? વાંકા અને પોચા, હાડકા ક્યારે વાંકા અને પોચા વળે? તો વિટામિનના ઉણપથી. તો કયું વિટામિન હશે કે જેના ઉણપથી હાડકા પોચા વળી જાય? તો વિટામિન ડી. કયું કહેવાય? Vitamin D. અને વિટામિન ડી આપણને શેમાંથી મળે છે? સૂર્યપ્રકાશમાંથી. શેમાંથી મળે છે? સૂર્યપ્રકાશમાંથી. વિટામિન ડી માંથી, વિટામિન ડી એ સૂર્યપ્રકાશમાંથી. નાના બાળકોને જ્યારે સવારના કુમળા પ્રકાશની અંદર તડકામાં રાખવામાં આવે છે, કેમ? કારણ કે વિટામિન ડી એમને જરૂરી હોય છે. ત્યારબાદ આહારમાં આયોડિનના ઉણપથી થતો રોગ કયો છે? આયોડિન. હવે તો ખોરાકની અંદર જો મીઠું ઓછા પ્રમાણમાં હોય તો ગોઈટર નામનો રોગ થાય. અને એ ગોઈટર નામનો રોગ ક્યાં થાય? તો ગળામાં. કયો થાય? ગળામાં. ગળામાં થતો રોગ કયો? ગોઈટર. તેનાથી? આયોડિનની ઉણપથી. શેનાથી? આયર્નની ઉણપથી. આયોડિન એટલે કે મીઠું. મીઠાના ઉણપથી, મીઠાના ઉણપથી, મીઠાના ગેરહાજરીથી, ઉણપથી અથવા તો ગેરહાજરીથી આપણને ગોઈટર નામનો રોગ થાય છે. અને ગોઈટર નામનો રોગ ક્યાં થાય? તો ગળામાં. અને શું થાય? તો ગળાની આ જે ભાગ છે એ ભાગ શું છે? ખુલી જાય. હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? ખનિજ ક્ષાર.
આરએનએ ના, કેલ્શિયમ હા, આયોડિન ના, સોડિયમ ના. તો હાડકાના બંધારણમાં કયો ખનિજ ક્ષાર જરૂરી છે? તો કેલ્શિયમ. હાડકાના બંધારણ માટે કયો ક્ષાર છે? કેલ્શિયમ. વાસ્તવમાં એવું છે કે હાડકાના બંધારણ માટે કેલ્શિયમ જરૂરી છે, પણ કેલ્શિયમ કેવું છે? કેલ્શિયમ આપણે સૌથી વધારે પ્રમાણમાં મળતું હોય તો શેમાંથી મળે? કેળામાંથી મળે. તો વાસ્તવમાં એવું કહેવાય કે કેળું છે ને, એની છાલ પર આપણો પગ પડે ને તો હાડકા ખોખરા કરી નાખે, પણ એ જ કેળાને ખાવામાં આવે તો આપણા હાડકા કેવા કરે? મજબૂત કરે. બે ભાઈઓ જોરદાર છે ને રહ્યા. સુક્તાન શાને લગતો રોગ છે? આંખને લગતો છે, દાંતને લગતો, સ્નાયુને લગતો છે, હાડકાને? તો સુક્તાની છે આંખને લગતો છે? ના. દાંતને લગતો છે? ના. સ્નાયુને લગતો છે? ના. આંખના લગતો રતાંધળાપણું, રતાંધળાપણું. દાંતના લગતો પાયોરિયા, સ્નાયુને લગતો બેરી બેરી. હાડકાના લગતો રોગ કયો? સુપ્તાન. હાડકાના લગતો રોગ કયો છે? સુપ્તાન. ત્યારબાદ એનિમિયા શાની ઉણપથી થતો રોગ છે? એનિમિયા, એનિમિયા એટલે કે પાંડુ રોગ, એ શેના ઉણપથી થતો રોગ છે? તો આયર્ન. કેલ્શિયમથી ના, આયોડિનથી ના, ફોસ્ફરસથી ના, કોનાથી? તો એનિમિયા એ શાની ઉણપથી થતો રોગ છે? તો આયોડિનના ઉણપથી થતો રોગ છે. કોના ઉણપથી થતો રોગ છે? આયોડિન, અરે આયર્ન. સમજાય છે ને? ધીરે ધીરે સમજાશે, મજા આવશે.